જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો હાલ એટલે કે અત્યારે અમે ગામડે છે. ગામડેથી આજે લગભગ પાછા આપણા મલકમાં એટલે કે હળવદ પાછા રિટર્ન વહી જવાના છે, કારણ કે ત્યાં હવે જીરું પાડવાનો સમય થઈ ગયો છે. તો મિત્રો, આજે જવા માટેની ખુશીમાં ઘરના રહ્યા ને બધા ભેગા મળીને આજે સરસ મજાનું ભોજન એટલે રેસીપી બનાવવા જઈ રહ્યા છે, ઢેબરા.
ઘણા ઉપર ઉપર ઉપર.
આદિવાસીના દેશ મસ્ત એવા રેસીપી ઢેબરા. તો ઢેબરાની પ્રોસેસ મિત્રો આ ટાઈપની હોય છે.
એક જાય છે ઊભા. ઘણા હું
દાળ બોળ દેવાની અડદની આખી રાત, અને પછી આ રીતના ધોઈ નાખવાની, મસ્ત સોતરા બોતરા કાઢી નાખવાના, એકદમ સફેદ થઈ જાય પછી અને મશીનની અંદર નાખી દેવાનું, એકદમ પીસી નાખવાનું મસ્ત મજાનું.
કેવા દીધું જાય પકડો તે.
એકદમ સફેદ થઈ જાય અને સોતરું કાઢી નાખવાનું. તો આવું છે મિત્રો. તો અમારે જવાનું છે એટલે આજે ઢેબરા બનાવીને ખાઈ નાખીએ, પછી પાછા કારે ભેગા થઈએ, સમય લાગે. તો આવી રીતના પાણી રાખવાનું, ઝાઝું પાણી ધોઈ નાખવાનું. તો દોસ્તો, ઢેબરા બનાવવાનું કામકાજ આપણે અત્યારે ચાલુ થઈ ગયું છે. 5 વાગી ગયા એટલે ગરમા ગરમ ખાવાની મજા આવે.
આ પર ભાવ જોઈને જરીક હિંદોળા હવારે લે.
તો આ રીતના બનાવી દેવાના મસ્ત એવા સરસ મજાના
એને એમ પેલી માં હે ને
કઈ
આ કા ડબલું આલી.
પેટ દુબળા
ઢેબરાની રેસીપી.
આમે
મેં થોડી કે છે
લાવ.
હિંદોળાનો ભાવ લે જોઈને પર ઊભી રહે. સવારે કેવું મહેંગા છે દેખાય.
મળે વાલી છે, વાલી છે મુરે.
તારી બે જણા રાખીને
તો આવું છે સરસ મજાનું, મોઢામાં પાણી આવી જાય, પાણી આવી જાય મોઢામાં.
સામે અંદર દેખાય.
દેખાય દેખાય કરે આ દેખાય કરે.
તો ઢેબરા બનાવે છે મારી મમ્મી, બાકીના ચા બનાવે છે અને બાજુમાં મારા પપ્પા છે, એ પણ થોડી થોડી મદદ કરે છે બનાવવામાં, કારણ કે થોડાક મહેમાન બોલાવ્યા છે
શાક ભરા
લે લે
એટલે બધાને મહેનત કરવું પડે તો જમવાનું આ રીતના બને.
ઊંડા લોટો કોણ
એટલો છે પીવાનો છે.
નેલીમાં એ તું બનાવે એ દેખાડ દેવા માંગુ. મારી મમ્મી સરસ મજાની રેસીપી ઢેબરા બનાવે છે, ખાવાની મજા આવશે.
ખાવાની.
<laughs>